Surat જિલ્લાના બારડોલી નગરપાલિકા અને તાલુકા અને ગામડાઓમાં ધામધૂમથી વટ સાવિત્રીના વ્રતની પૂજા કરવામાં આવી. આ તહેવાર ભારતીય સંસ્કૃતિમાં વિશેષ સ્થાન ધરાવે છે, જેમાં પરિણીત મહિલાઓ પોતાના પતિના દીર્ઘ આયુષ્ય અને સૌભાગ્ય માટે વ્રત રાખે છે અને વડના વૃક્ષની પૂજા કરે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ વ્રત સાવિત્રી અને સત્યવાનની પૌરાણિક કથા સાથે જોડાયેલું છે. કથા મુજબ સાવિત્રીએ પોતાના પતિ સત્યવાનને યમરાજ પાસેથી વડના વૃક્ષ નીચે જીવનદાન મેળવ્યું હતું. આથી આ દિવસે વડના વૃક્ષની પૂજા વિશેષ મહત્વ છે. વહેલી સવારથી જ બારડોલી નગર અને તાલુકા ગામડાઓમાં સ્ત્રીઓએ ઉપવાસ રાખી સોળ શણગાર કરીને વડના વૃક્ષની ફરતે સૂતરનો દોરો લઈને ફેરા ફર્યા હતા. લાલ અને પીળા રંગના વસ્ત્રો પહેરી મહિલાઓએ વડના વૃક્ષના સૂતરનો દોરો બાંધી કુમકુમ, ચોખા અને ફળનો અર્પણ કરી પોતાના પતિના લાંબુ આયુષ્ય અને સુખી દાંપત્ય જીવન માટે પ્રાર્થના કરી હતી.
આજે શાનું વ્રત છે અને તમે કેટલા વખતથી કરતા આવ્યા છો?
આજે વ્રત વડ સાવિત્રીનું છે, પૂનમના દિવસે કરવામાં આવે અને મેં 11 વર્ષથી કરતી છું.
વ્રતનો મહિમા શું છે અને શાને માટે કરો છો?
વ્રતનો મહિમા એવું કે પતિનું આયુષ્ય વધે એના માટે આ વ્રત કરીએ છીએ.
કેટલા વખતથી કરો છો?
11 વર્ષથી કરું છું.
કેવું લાગે તમને આ વ્રત કરવાથી?
આ વ્રત કરવાથી સારું લાગે.
હું વટ સાવિત્રીનું વ્રત 13મું વર્ષ છે મારું આ.
શાને માટે કરો છો આ વ્રત?
આ વ્રત પતિના લાંબા આયુષ્ય માટે કરીએ છીએ અમે.
આયુષ્ય, આરોગ્ય,
આ વ્રત જેઠ મહિનાના પૂનમના દિવસે આવે છે. અમે બધા બહેનો ભેગા મળીને વટ સાવિત્રીનું વ્રત કરીએ છીએ. વટ સાવિત્રીનું વ્રતનું મહત્વ છે, સાવિત્રી માતાએ તેમના પતિના આયુષ્ય લાંબુ કરવા માટે આ વ્રત કર્યું હતું.
આ વ્રત કરવાથી કેવું લાગે છે તમને?
આ વ્રત કરવાથી સારું લાગે છે એમ. પતિના લાંબા આયુષ્ય માટે કરવાનું છે એટલે ખુશી અનુભવ થાય છે, ઘર માટે સારું રહે છે,
ઘર સંપત્તિ, આયુષ્ય, આરોગ્ય બધું સારું રહેશે અને અમારી મનોકામના.
પતિનું લાંબુ આયુષ્ય થાય છે, શરીરનું આરોગ્ય સંપત્તિ એમની સારી રહે, મારા ઘરનું ઘર સુખ સંપત્તિથી સારું ભરેલું રહે.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.